સીસી, હેડપંપ, બોર અને શૌચાલય ને અવાડા એનો આ પૈસા ઉપડેલ છે અને જે તે જગ્યા પર કોઈ કામ થયેલ નથી. અને જે અત્યારે જાણ થતાં તલાટી સાહેબ અને સરપંચ સાહેબ મળીને બે હજાર અઢાર ઓગણીસના જે કામો થયેલ છે એના ફોટા પાડી રહ્યા છે હાલ. તો અમારે બેડાત કાળિયા ફળિયામાં કંઈ એક પંજા પંજાનું પણ કામ થયેલ નથી. એવી જ રીતે અવેણા ફળિયા, ભગત ફળિયા અને કાળિયા ફળિયા આ ત્રણ ફળિયામાંથી કોઈ કામ થયેલ નથી ને આ લોકો જે જુઠ્ઠા સાબિત કરીને ફોટા અને જે નાણાં ઉપાડ લીધા છે એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. અને અમે આવેદનપત્ર આપેલું છે, કલેક્ટર સાહેબને આપેલું છે, ડીડીઓ સાહેબને આપેલું છે, ટીડીઓ સાહેબને આપેલું છે અને એ આપ્યા પછી વીસ દિવસ થઈ ગયા તો આજ દિન સુધી હજી કોઈ અહીંયા સ્થળ પર આવેલ નથી. અને અહીંયા સ્થળ પર આવે તો અમે પ્રૂફ સાથે બતાવવા તૈયાર છીએ એવું અમારી ગામજનોની અમારે બધાની માંગ છે.
તમારે અંદાજે કેટલા લાખનું અહીંયા ખાઈ ગયા?
અમારા અંદાજથી અમારે અત્યારે અમને મળે છે પાંત્રીસ ચાલીસ લાખ જેવું અહીંયા મળ્યું છે. હજી જો ઊંડાણમાં તપાસ કરીએ તો ઘણું મળે એમ છે.
એટલે શું શું ખાઈ ગયા અહીંયા?
આરસીસી, હેડપંપ, બોર, શૌચાલય, અવાડા.
એટલે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.